જય હિન્દ, જય ભારત. પાછલા 2 દિવસથી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જે હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવે છે એ માટે અમે ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપીએ છીએ. હેલ્મેટ ના પહેરવાથી ઘણા અકસ્માતોમાં યુવાનોના મૃત્યુ થાય છે, એ માટે આ ડ્રાઈવ જે ચલાવવામાં આવી રહી છે એ માટે ભરૂચ જિલ્લા પોલીસનો અમે આભાર માનીએ છીએ. ભરૂચ જિલ્લા અને ઝઘડિયા તાલુકામાં બેફામ દારૂના અડ્ડાઓ કોની રહે નજર ચાલે છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં દિલ્હીની પોલીસ આવીને અહીં ડ્રગ્સના કંપનીઓ પકડતી હોય તો આ ભરૂચ જિલ્લાની પોલીસ શું કરે છે? આજે દરેક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બેફામ આ દારૂ વેચાય છે. શું પોલીસ એની પર કેમ ડ્રાઈવ ચલાવવામાં નથી આવતી? બેફામ આ કંપનીઓમાં ડ્રગ્સ બને છે, શા માટે કંપનીઓ પર કોઈ ડ્રાઈવ ચલાવવામાં આવતી નથી? આજે ઝઘડિયા તાલુકામાં બેફામપણે આ ભૂમાફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે. પોલીસની સામેથી આ ભૂમાફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે. પોલીસની સામેથી આ ઓવરલોડ ગાડીઓ નીકળી રહી છે. શા માટે પોલીસ એમની પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? રાજ્યના ગૃહમંત્રીને શરમ લાગવી જોઈએ કે આટલું બધું ડ્રગ્સ આ ગુજરાતમાંથી પકડાય છે, તમે હેલ્મેટની ડ્રાઈવ ચલો છો ભાઈ. આજે ભરૂચ પોલીસને બી શરમ લાગવી જોઈએ કે દિલ્હીની પોલીસ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવીને એટલું મોટું ડ્રગ્સનું રેકેટ પકડી જાય, શા માટે તમે એની કોઈ ડ્રાઈવ ચલાવવામાં આવતી નથી? ભરૂચ જિલ્લા અને ઝઘડિયા તાલુકામાં મારે અહીંના જિલ્લા કલેક્ટરશ્રીને કહેવું છે, શું ઝઘડિયા તાલુકાની પોલીસને અગર ખબર નહીં હોય કે કયા કયા ગામમાં દારૂના અડ્ડા ચાલે છે, તો અમે લોકો તમને આપવા માટે તૈયાર છે. ગામે ગામમાં દારૂના અડ્ડા લિસ્ટ સાથે તમને અમે આપવા તૈયાર છે. શું તમે કાર્યવાહી કરશો કે કેમ? રાજ્યના ગૃહમંત્રીને પણ અમે કહીએ છીએ, આજે તમે હેલ્મેટની ડ્રાઈવ ચલો છો એ માટે તમને અમે અભિનંદન આપીએ છીએ, પણ આખા ગુજરાતને દારૂથી બરબાદ કરી નાખ્યું છે યુવાનોને, એની ડ્રાઈવ તમે ક્યારે ચલાવશો હર્ષ સંઘવી? અમે પૂછવા માંગીએ છીએ, આ રાજ્યના યુવાનો તમને પૂછવા માંગે છે કે આ ડ્રગ્સ અને દારૂના અડ્ડા જે બેફામ આખા ગુજરાતમાં ચાલે છે એની ડ્રાઈવ તમે ક્યારે ચલાવશો? કે પછી લોલીપોપની જેમ આમ હેલ્મેટની ડ્રાઈવો ચાલતી રહેશે? હેલ્મેટ ના પહેરવાથી અકસ્માત થશે તો એક યુવાનનું મૃત્યુ થાય છે, પરંતુ આ દારૂ ને ડ્રગ્સ જે બેફામ ગુજરાતમાં ચાલે છે એનાથી આખા આખા પરિવાર બરબાદ થાય છે. આખા ને આખા પરિવાર રોડ પર આવે છે. તમને શરમ લાગવી જોઈએ રાજ્યના ગૃહમંત્રીને કે આટલું મોટું કૌભાંડ આ ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના અડ્ડા બેફામ ચાલે છે. થોડા દિવસોમાં ઝઘડિયા તાલુકામાં અમે સામાજિક આગેવાનો સાથે ગામે ગામ આ દારૂના અડ્ડાઓ પર લાઈવ વીડિયો ફેસબુકના માધ્યમથી અમે મૂકીશું. શું પોલીસનું કામ હવે ખાલી હેલ્મેટના ગાડીઓ પકડવા માટે જ છે ભાઈ? આ બેફામ આ દારૂના અડ્ડા ઝઘડિયા તાલુકામાં બેફામ ચાલે છે, એની ડ્રાઈવ તમે ક્યારે ચલાવશો?
એટલે અમે આ રાજ્યના મુખ્યમંત્રીને પણ કહેવા માંગીએ છીએ કે આજે બેફામ, આજે રાજ્યના મુખ્યમંત્રી આ ખાણ ખનીજ વિભાગના વડા છે. તમારું ખાતું સૌથી ભ્રષ્ટ છે. તમારા એક પણ તે ખાણ ખનીજના અધિકારીઓ અહીં આવવા તૈયાર નથી. 500 કોલ અમારા દ્વારા કરવામાં આવે છે કે આ બેફામ ખનીજ ચોરી થાય છે. ખનીજ ચોરીની ડ્રાઈવ તમે ક્યારે ચલાવશો? રાજ્યના મુખ્યમંત્રીને મેં પૂછવા માંગીએ છીએ. ખાણ ખનીજ વિભાગના વડા આ રાજ્યના મુખ્યમંત્રી છે. તમારા આ રાજ્યના મુખ્યમંત્રીનું ખાતું જ સૌથી મોટું ભ્રષ્ટ છે. એટલે હવે જનતાએ પણ જાગવાની જરૂર છે અને આ રાજ્યના યુવાનોએ પણ જાગવાની જરૂર છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.